રાજ્યની નામાંકિત એટલે કે મહેસાણાની દૂધસાગર ડેરીને ચેરમેનને એક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડ 2024નો આ એવોર્ડ મળ્યો છે. એલાયન્સ વર્લ્ડ કોન્ફરન્સમાં આ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને આ સમગ્ર કોન્ફરન્સ દિલ્હી ખાતે યોજાઈ હતી.
અમેરિકામાં વોશિંગ્ટનની અંદર ઓવરસીઝ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કાઉન્સિલ કરીને ઓસીડીસીનું ટૂંકું નામ છે, એ સંસ્થા છે. એ સમગ્ર વિશ્વની અંદર કોઓપરેટિવ ક્ષેત્રે અલગ અલગ કામ કરતા વ્યક્તિઓને, અલગ અલગ ફિલ્ડના વ્યક્તિઓને દર વખતે એક એવોર્ડ, ચેમ્પિયન એવોર્ડ તરીકે આપે છે. આ વખતે ભારતની અંદર પ્રથમવાર આ એવોર્ડ દૂધસાગર ડેરીના ચેરમેન તરીકે મને એનાયત કરવામાં આવ્યો છે. બધી જ પ્રકારની આપણી જે પણ કામગીરી હોય એના બધા જ પેપરો તપાસ્યા પછી, એનું રિસર્ચ ગ્રુપ છે, એ રિસર્ચ કર્યા પછી એવોર્ડ આપવામાં આવતો હોય છે. તો એના માટે હું એ સંસ્થાનો પણ આભાર માનું છું અને આ એવોર્ડ જે મને મળ્યો છે એ અમારી દૂધસાગર ડેરીની 5 લાખ પશુપાલક બહેનોને અર્પણ કરું છું.
કેવો આપણો અનુભવ કરી રહ્યા છો?
ખૂબ ખુશીનો અનુભવ છે અને ભગવાનની સાક્ષી આપણે સરસ કામ કરતા હોય તો એની કદર થતી હોય છે એવું મને અનુભૂતિ થઈ છે. અને એટલા જ માટે સાચા અર્થમાં આ એવોર્ડના જે હકદાર છે એ સવારે 4 વાગે ઉઠીને મહેનત કરતી અમારી બહેનો છે, એટલા માટે પશુપાલક બહેનોને હું એવોર્ડ એનાયત કરું છું. અમેરિકામાં વોશિંગ્ટનની અંદર ઓવરસીઝ કોઓપરેટિવ ડેવલપમેન્ટ